હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા. દેવું ચૂકવવા દીકરીઓને ભાડે આપે. પૈસાના બદલામાં માતા પિતા સોદો કરે છે. પ્રોપર્ટીની જેમ દીકરીઓની આપલે. મારા ત્રણ નાના છોકરા હતા અને આવક એક પણ રૂપિયાની ન હતી. એવા ઘણા વર્ષો વીત્યા જ્યારે મારી પાસે કોઈ કામ ન હતું. મારી પાસે ખેતી માટે કોઈ જમીન ન હતી, ચરાવવા માટેના કોઈ ઘેટા બકરા. ઉધાર લઈને અને નાના મોટા કામ કરીને પરિવારનું ગુજરાન ચાલતું. ધીમે ધીમે દેવું વધતું ગયું. હું લાખો રૂપિયાના દેવામાં ડૂબી ગયો. ગામના એક પરિચિતે સની સાથે મારો પરિચય કરાવ્યો અને કહ્યું કે તે તમારી મદદ કરી શકે છે. સની પાસે ગયો ત્યારે તેણે પૂછ્યું કે ઘરમાં કોણ છે? મેં કહ્યું, બે દીકરી, એક દીકરો, હું અને મારી પત્ની. તેણે તરત કહ્યું કે મોટી દીકરી મને આપી દો અને પૈસા લઈ લો. મેં મારી મોટી દીકરી બિંદિયાને 1 લાખ રૂપિયાના બદલામાં એક વર્ષ માટે સનીને આપી. તેણે મારી દીકરીને ભગવાન જાણે કોણે વેચી દીધી. તેણે મને કહ્યું કે તે સમયાંતરે બિંદિયા સાથે વાત કરાવતો રહેશે, તેને ભણાવશે, મળવાનું તો દૂર, તેને ફોન પર પણ વાત નથી કરાવી. ગોપીચંદ આટલું બોલતા જ તેની પત્ની સંગીતા રડવા લાગે છે. કહે છે, હું મારી દીકરીને જોવા માટે તરસી ગઈ છું. સનીએ કહ્યું હતું, એક વર્ષ પછી તે પૈસા પરત આપી દેજો અને દીકરીને લઈ જજો. વર્ષો વીતી ગયા પણ દીકરી ઘરે નથી આવી. બ્લેકબોર્ડમાં આજે કહાની રાજસ્થાનના એ ગામની જ્યાં મા બાપ દેવું ચૂકવવા દીકરીઓને ભાડે આપે છે. સાંજના 6 વાગ્યા છે. કોટાથી 110 કિલોમીટર દૂર નાદિયાખેડીની કંજર બસ્તીના સન્નાટો હતો. ડિસેમ્બરની ઠંડી રાતમાં અહીં દૂર દૂર સુધી કોઈ નજર નથી આવી રહ્યું. અંધકારમાંથી પસાર થઈને મારી કાર ગોપીચંદના ઘરે પહોંચી. ગોપીચંદ તેની પત્ની સંગીતાની સાથે ઘરની બહાર ચૂલા પાસે બેઠો છે. મેં પૂછ્યું, બસ્તીમાં અંધારું કેમ છે? લાઇટ ક્યાં સુધી આવશે? જવાબ મળ્યો કે વીજળીનું કનેક્શન નથી. આ બસ્તીમાં કોટા પથ્થરથી બનેલા 10-15 મકાન છે અને કોઈ પણ મકાનમાં પ્લાસ્ટર નથી. અહીં કંજર સમુદાયના લોકો રહે છે અને તેની પાસે આવકનો કોઈ સ્થાયી સ્ત્રોત નથી, ન ખેતર, ન ઢોર, ન કોઈ વ્યવસ્થા. મેં ગોપીચંદને પૂછ્યું, તમે શું કરો છો? તે કહે છે, મારી પાસે કોઈ કામ નથી. ક્યારેક કોઈના ઢોર ચરાવું છું તો ક્યારેક મજૂરી કરું છું, ક્યારેક ઘરે આવી જાઉં છું તો ક્યારેક નથી આવતું. ઘરમાં કોણ કોણ છે? આના પર ગોપીચંદ કહે છે, મારી પત્ની અને બે દીકરી. એક દીકરો હતો જે હવે મૃત્યુ પામ્યો છે. પછી મેં પૂછ્યું કે તમારી મોટી દીકરી ક્યાં છે? આના પર તે ગભરાઈ જાય છે. કહે છે, મારી એક દીકરી છે જે સામે બેઠી છે. વારંવાર પૂછવા પર તે કહે છે, મેં સનીને 1 લાખ રૂપિયાના બદલામાં મોટી દીકરી આપી દીધી. સની ન જાણે અમારી દીકરીને ક્યાં લઈ ગયો અને વેચી દીધી. મેં દીકરીને તેને આપતા પહેલાં ઘણી વખત પૂછ્યું હતું કે મળવા તો લાવીશ ને? તેણે હા કહ્યું હતું, છતાં ન આવ્યો. ગોપીચંદનું કહેવું છે કે દેવું વધી ગયું હતું, તેથી તેણે પોતાની દીકરીને 1 લાખ રૂપિયામાં દલાલને આપી દીધી. ગોપીચંદનું કહેવું છે કે દેવું વધી ગયું હતું, તેથી તેણે પોતાની દીકરીને 1 લાખ રૂપિયામાં દલાલને આપી દીધી. મેં પૂછ્યું, સની કોણ છે? શું તમે તેને પહેલાં જાણતા હતા?
ગોપીચંદે કહ્યું, અમારી ઉપર દેવું વધી ગયું હતું. કમાણીનું કોઈ સાધન નહોતું. ગામના ઓળખીતાએ સની સાથે મુલાકાત કરાવી. એની પહેલાં હું ક્યારેય મળ્યો નહોતો. સનીએ કહ્યું કે એનજીઓમાં છે અને મારા જેવા ગરીબ લોકોની મદદ કરે છે. 1 લાખના બદલામાં તેણે મારી 10 વર્ષની બિંદિયાને રાખી લીધી. તેણે વચન આપ્યું હતું કે તે મારી બિંદિયાને ભણાવશે, નવા કપડાં લઈ આપશે અને વર્ષ પછી જ્યારે અમે તેના પૈસા પરત કરીશું તો તે દીકરીને પાછી આપી દેશે. એક કાગળ પર સનીએ અંગૂઠો પણ મરાવ્યો હતો અને તે પોતાની સાથે લઈ ગયો. બિંદિયાની કોઈ તસવીર છે તમારી પાસે? પૂછતા જ સંગીતા ઘરની અંદર ગઈ. સંગીતાના ઘરમાં દિવાલો સિવાય કંઈ ન હતું. દિવાલોની વચ્ચે બાંધેલી દોરીથી સંગીતાએ એક ગુલાબી પોટલી ખોલી ને મને બિંદિયાની તસવીર બતાવી. શ્યામ રંગ, મોટી સુંદર આંખો, સફેદ ઘેલ લહેંગો, ચોલીમાં બનેલા ગુલાબી ફૂલ અને હાથોમાં રંગીન બંગડી પહેરેલી બિંદિયા માતા પિતા સાથે ફોટોમાં ઊભેલી છે. આંખોમાં આંસુ સાથે સંગીતા કહે છે, મારી દીકરી ખૂબ હોશિયાર હતી. મારો સાથ આપતી હતી અને ઘરનું કામ કરાવતી હતી. આજે મારી પાસે પૈસા હોત તો હું મારી દીકરીને પાછી લઈને આવત. હવે મારી દીકરી ક્યાં છે મને નથી ખબર. સંગીતા કહે છે કે જો મારી પાસે પૈસા હોત તો હું મારી દીકરીને ઘરે લઈ આવી હોત. હવે મને ખબર નથી કે મારી દીકરી ક્યાં છે. સંગીતા કહે છે કે જો મારી પાસે પૈસા હોત તો હું મારી દીકરીને ઘરે લઈ આવી હોત. હવે મને ખબર નથી કે મારી દીકરી ક્યાં છે. હું સંગીતા સાથે વાત જ કરતી હતી કે પાછળથી અવાજ આવ્યો, મેડમ, શું તમને બિંદિયા વિશે ખબર છે? પાછળ ફરીને જોયું તો ગુલાબી રંગનો લહેંગો પહેરીને એક છોકરી ઊભી હતી. નામ પૂછ્યું તો બોલી, ગુડ્ડી. મારી પાસે આવીને ગુડ્ડી આશા ભરેલી નજરે જુએ છે. થોડીવાર ચૂપ રહે છે, પછી તે કહે છે, બિંદિયા મારી સારી સહેલી હતી. મને તેની યાદ આવે છે. ખબર નથી તે ક્યાં છે, કેવી રીતે જીવે છે. અમે બંને લીમડાના ઝાડ નીચે હિંચકો બાંધીને કલાકો સુધી હિંચકો ખાતા. હવે તે ધંધા પર જતી રહી કે શું? ગુડ્ડી આટલું બોલતા સંગીતા તરત બોલી પડી, તે ધંધા પર નથી ગઈ. અમે તેને સનીને આપી હતી. અમારી દીકરી એક દિવસ પાછી આવશે. ધીરે ધીરે ગોપીચંદના ઘરની બહાર ભીડ ભેગી થવા લાગે છે. અમારા આવવાના સમાચાર આખી બસ્તીમાં ફેલાઈ જાય છે. આ ભીડમાંથી એક છોકરો આવીને અમને સલાહ આપે છે કે તમે જલ્દી અહીંથી નીકળી જાઓ. તમે જેના વિશે વાત કરો છો તે ખતરનાક લોકો છે. તેમને ખબર પડશે તમારા વિશે તો તમારા માટે તો ખતરનાક હશે જ, પણ ગોપીચંદ અને સંગીતા માટે પણ ખૂબ મુશ્કેલી થઈ જશે. ગોપીચંદ અને સંગીતા પણ આગળ કંઈ પણ બોલવા માટે મનાઈ કરે છે. આથી અમે ત્યાંથી નીકળી જઈએ છીએ. જતાં જતાં સંગીતા મારો હાથ પકડીને કહે છે, મેડમ, તમારા હાથ લાંબા છે, તમે મારી બિંદિયાને લાવી શકો છો. હું તેમને ભેટીને ગાડીમાં બેસી ગઈ અને પાછું ફરીને જોવાની હિંમત ન થઈ. આ કહાની માત્ર એક પરિવારની નથી, પણ આસપાસના ઘણા ગામની છે, જ્યાં દેવું ચૂકવવા અને રોજીરોટી માટે દીકરીઓને બીજા રાજ્યોના દલાલોને ભાડે આપવામાં આવે છે. આવા જ પરિવારોને શોધવા માટે હું બેડિયાખેરી ગામની કંજર બસ્તીમાં પહોંચી. આની હાલત પણ નાદિયા ખેડી જેવી છે. મૂળભૂત સુવિધાનો અભાવ અને એક સમયના ભોજન માટે સંઘર્ષ કરતા લોકો. હાથમાં દીકરીઓનો પાસપોર્ટ સાઇઝ ફોટો લઈને રૂપચંદ કહે છે, મારી ત્રણ દીકરી હતી, હવે ન જાણે તે કયા નરકમાં છે. મેં પૈસાના બદલે ત્રણ દીકરીને લડકે પર આપી દીધી હતી. મેં પૂછ્યું, લડકે પર આપી એનો શું અર્થ? આના પર રૂપચંદ સમજાવે છે કે જેને દીકરી આપી હતી તે ભણાવીને મોટી થાય ત્યારે સારી જગ્યાએ લગ્ન કરાવે. રાજરાણીએ વાયદો કર્યો હતો કે એ સમયાંતરે દીકરી સાથે મુલાકાત કરાવશે, પરંતુ આવું ન થયું. તેણે મારી દીકરીને ધંધા પર બેસાડી દીધી. મેં પોલીસ ફરિયાદ કરી, પરંતુ કોઈએ મદદ ન કરી. મને જાણ થઈ કે હવે મારી દીકરીને પણ એક દીકરી આવી છે. તમારી દીકરીઓની ઉંમર કેટલી હતી? મારી મોટી દીકરી રીનાની ઉંમર 15 વર્ષ હતી અને તેને આપ્યાના પણ 15 વર્ષ થયા. પૂજાની ઉંમર 10 વર્ષ હતી અને તેને આપ્યાના 12 વર્ષ થયા. મારી નાની દીકરી ચંદા હવે 13 વર્ષની થઈ ચૂકી છે, તેને 7 વર્ષની ઉંમરમાં આપી હતી. અમને એવું પણ કહ્યું હતું કે સમય સમય પર પૈસા પણ મળશે, પરંતુ કંઈ નથી મળ્યું. રીનાને તો માત્ર 5,000 આપીને લઈ ગયા હતા, પૂજાને 10,000 અને ચંદાને 50,000માં લઈ ગયા હતા. આ પૈસા ઓછા હતા, જેનાથી હું દેવા મુક્ત ન થઈ શક્યો. અમને કોઈ રસ્તો બતાવનારું નહોતું, આથી દલાલોએ અમારી મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો. એવી તો કઈ મજબૂરી હતી કે દીકરી આપવી પડી? આના પર રૂપચંદ કહે છે, પોલીસે મારી પર કેસ કર્યો હતો. અમે કંજર સમુદાયમાંથી છીએ, અમારી જોડે આવું જ થાય છે. ક્યાંય પણ ચોરી કે લૂંટ થાય છે તો પોલીસ અમને ઉઠાવીને લઈ જાય છે. ગરીબી એટલી હતી કે થોડા રૂપિયા માટે દીકરી આપી દીધી. તેમને પરત લાવવાના ઘણા પ્રયાસ કર્યા પણ નિષ્ફળ ગયા. પોલીસ પણ મદદ નથી કરતી. મને આખી રાત ઊંઘ નથી આવતી. દર વખતે રીના, પૂજા અને ચંદાની યાદ આવે છે. રૂપચંદની પત્ની સરિતાને યાદ કરીને રડે છે. તે કહે છે કે અમે ક્યારેય વિચાર્યું નહોતું કે ધંધામાં લગાવી દેવામાં આવશે. તે અમારી સાથે હોત તો તેના લગ્ન કરાવત અને તેમના ઘર વસાવત. ઘણા વર્ષો નીકળી ગયા, દીકરીને જોઈ પણ નથી. સરિતા રૂપચંદની તરફ ઈશારો કરે છે અને કહે છે, આજે અમને કારણે દીકરીઓ અમારી પાસે નથી. અમારી બીજી પણ બે દીકરી છે. મને ડર છે કે તેમને પણ ભાડે ન આપી દે. બસ્તીના લોકો સાથે વાત કરતા જાણ થઈ કે રાકેશ નામની વ્યક્તિએ પણ તેમની 6 વર્ષની દીકરીને ભાડે આપી છે અને તેમના ઘરે પહોંચ્યા તો તેણે વાત કરવાની ના પાડી અને પૂછ્યું, દીકરી ક્યાં છે? તો તેણે કહ્યું કે અમે રાજી ખુશીથી દૂરની ફોઈના ઘરે આપી દીધી છે. અમે પૂછ્યું કે ફોઈ કયા ગામમાં રહે છે? આના પર રાકેશ કહે છે, ગામનું નામ તો યાદ નથી. આટલું કહીને દરવાજો બંધ કરી દે છે. ઘરની અંદર પત્ની સુધા બૂમો પાડે છે, કહે છે, ખોટું કેમ બોલો છો? કહેતા કેમ નથી કે પૈસા લઈને દીકરી આપી દીધી છે?
સુધા રડતી રડતી ઘરની બહાર નીકળે છે. મારી પાસે આવીને કહે છે કે જો મારી પાસે પૈસા હોત તો હું મારી દીકરીને પાછી લાવી હોત. તેણે મારી દીકરીને 50,000 રૂપિયામાં વેચી દીધી. આના પર રાકેશ કહે છે કે તેને વેચવામાં આવી નથી, પરંતુ લડકે પર આપી છે અને ત્યાં તેનું ધ્યાન રાખવામાં આવશે. અમે તેને અહીં કેવી રીતે ખવડાવી શકીએ? અમારી પાસે ખાવા માટે કંઈ નથી. આટલું કહેતા જ રાકેશ અને સુધા વચ્ચે લડાઈ શરૂ થઈ જાય છે. રાકેશના ઘરની બહાર પણ વધુ લોકો એકઠા થઈ જવા લાગે છે. લોકો કહે છે કે છોકરી લીઝ પર આપવામાં આવી છે તે સત્ય કેમ નથી જણાવતા? કોણ જાણે છે, જો તમે સાચું બોલો તો સરકાર તમને મદદ કરી શકે છે. આના પર રાકેશ કહે, હું કોઈને કંઈ કહેવા માંગતો નથી. મેડમ, તમે અહીંથી જાઓ. જો તેમને ખબર પડશે કે મીડિયા સાથે વાત કરી છે તો હું મોટી મુશ્કેલીમાં મુકાઈ જઈશ અને મારી મદદ કરવા કોઈ નહીં આવે. અમારી પાસે ન તો સરકાર છે કે ન પોલીસ. અમે સામાજિક કાર્યકર વિજયનો સંપર્ક કરીને છોકરીઓને ભાડા પર આપવાની આખી મોડસ ઓપરેન્ડી જાણી. વિજય જણાવે છે કે જો કોઈના ઘરની આર્થિક સ્થિતિ સારી ન હોય તો આ લોકો તેને સમજાવીને છોકરીને લઈ જાય છે. કહે છે કે અમે છોકરીનું ભરણ પોષણ કરીશું અને સારા છોકરા સાથે તેના લગ્ન કરાવીશું. થોડા પૈસા આપ્યા પછી તેઓ છોકરીને લઈ જાય છે અને તેને આગળ વેચી દે છે અને મોટી કમાણી કરે છે. બાદમાં પરિવારે યુવતીને પરત લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતી મળી ન હતી. મામલો પંચ સુધી પણ પહોંચે છે. ત્યાં પણ બંને વચ્ચે સમાધાન કરીને પરિવારને વધુ પૈસા આપીને મામલો થાળે પડે છે. અમે કોલ સેન્ટર પર ફોન કરીને બંને યુવતીને પરત બોલાવી હતી, પરંતુ માતા પિતાએ તે છોકરીને થોડા સમય બાદ ફરીથી દલાલને આપી દીધી હતી, કારણ કે આવા મોટાભાગના કેસોમાં સોદો કાગળ એટલે કે દસ્તાવેજના આધારે થાય છે. જો છોકરી ભાગી જાય અથવા તેના માતા પિતા પાસે પાછી આવે તો ભાડાપટ્ટા પૂર્ણ ન થાય. ત્યાં સુધી છોકરીને દલાલ પાસે પરત મોકલવાની જવાબદારી માતા પિતાની છે. વિજય જણાવે છે કે નજીકના ગામોમાં આ ધંધો ફૂલી ફાલી રહ્યો છે. ગરીબીને કારણે આ લોકો પોતાના બાળકોને ભણાવી શકતા નથી. તેઓ કહે છે કે જો અમે અમારી દીકરીને લીઝ પર આપીશું તો અમે દેવામુક્ત થઈ જઈશું, પરંતુ તેઓ દેવામુક્ત થવા માટે પૂરતા પૈસા મેળવી શકતા નથી. વચેટિયાઓ તેમને મૂર્ખ બનાવે છે અને છેતરે છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.